અંદાજિત બાર કરોડ રૂપિયાના ખર્ચે આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. શહીદ માણસીની પ્રતિમા પાસેથી એમને વંદના કરી અને ઝરપરાથી ભુજપુરનો રસ્તાનું રોડનો અહીંથી પ્રારંભ કરવામાં આવ્યો. સાથે પ્રતિકાત્મક રૂપે અહીંથી પ્રારંભ કરવામાં આવ્યો છે, જે આવનારા દિવસોમાં રસ્તાઓનું કામ.
વિકાસના કામો, બાર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ આજે અહીંયા ઝરપરામાં રાખવામાં આવ્યો છે.
પ્રદેશ દ્વારા મને માંડવી વિધાનસભાના સંયોજક તરીકેની જવાબદારી આપવામાં આવી છે. ઘણા સમયની જે માંગણી હતી અને અમુક સમય મર્યાદાના કારણે રોડ કેન્સલ થઈ ગયા હતા, એને ફરીથી મંજૂર કરાવી અને અનિરુદ્ધભાઈએ બધી લોકોની માંગણીને વાચા આપી છે. આ લોકસભાની ચૂંટણી હોય કે ન હોય એની સાથે ભારતીય જનતા પાર્ટીને મતલબ નથી હોતો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હંમેશા કામગીરી માટે સતત દોડતો હોય છે.
આજે મુન્દ્રા તાલુકાના વિવિધ વિસ્તારના રોડ અને અન્ય કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ અંદાજિત બાર કરોડ રૂપિયાના ખર્ચે આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ઝરપરા ગામના ચોકથી શહીદ માણસીની પ્રતિમા પાસેથી એમને વંદના કરી અને ઝરપરાથી ભુજપુરનો રસ્તાનું રોડનો અહીંથી પ્રારંભ કરવામાં આવ્યો અને બાકીના જે મુન્દ્રા તાલુકાના જે ચીચીવાડીનો વિસ્તાર છે, બોરાણાનો વિસ્તાર છે કે સાડાઓનો વિસ્તાર છે, મંગરાનો વિસ્તાર છે, બેરાજાનો વિસ્તાર છે, વવારનો વિસ્તાર છે, આ બધા વિસ્તારના રોડોના કામોનો એક સાથે પ્રતિકાત્મક રૂપે અહીંથી લોકા પ્રારંભ કરવામાં આવ્યો છે, જે આવનારા દિવસોમાં રસ્તાઓનું કામ શરૂ થશે.
આજે મુન્દ્રા તાલુકાના ઝરપરા ગામે આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે તાલુકાના લોકાર્પણ અને વિકાસના કામો, બાર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ આજે અહીંયા ઝરપરામાં રાખવામાં આવેલ છે. વીર શહીદ માણસીની પ્રતિમા પાસે ખાતમુહૂર્ત કરી અને ત્યાંથી ઝરપરાથી ભુજપુરનો જે રોડ છે એનો શરૂઆત કરવામાં આવી છે અને એની સાથે પ્રતિકાત્મક રૂપે તાલુકાના તમામ જે કામો છે એ કામોનું અહીંયા લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. આની અંદર વોવારથી કરી અને ભુજપુર સુધીના જે વિસ્તારના જે જે રોડ ને ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામો આવે છે એ તમામ લોકો અહીંયા હાજર રહ્યા હતા અને ઝરપરાની અંદર ભુજપુરના અને આજુબાજુના ગામડાઓના પણ લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે ગઈકાલે પ્રદેશ દ્વારા મને માંડવી વિધાનસભાના સંયોજક તરીકેની જવાબદારી આપવામાં આવી છે અને એ અનુસંધાને મિટિંગોનો દોર પણ ચાલુ છે. ગઈકાલે વિનોદભાઈ ચાવડાનો કાર્યક્રમ હતો. એ ઉપરાંત આજે અનિરુદ્ધભાઈની ઉપસ્થિતિમાં ઝરપરા ગામે ઝરપરા ટુ ભુજપુર રિસર્ફેસિંગ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ સાથે ફક્ત ઝરપરા નહીં પણ તાલુકાના ઘણા સમયની જે માંગણી હતી અને અમુક સમય મર્યાદાના કારણે રોડ કેન્સલ થઈ ગયા હતા, એને ફરીથી મંજૂર કરાવી અને અનિરુદ્ધભાઈએ બધી લોકોની માંગણીને વાચા આપી છે અને એ રોડ બધા મંજૂર થઈ ગયા છે. એ ઉપરાંત હજી અમુક વિસ્તારના રોડો બાકી રહી ગયા છે, એ પણ અનિરુદ્ધભાઈ કહે છે કે ટૂંક સમયમાં મંજૂર કરવામાં આવશે. અને આ લોકસભાની ચૂંટણી હોય કે ન હોય એની સાથે ભારતીય જનતા પાર્ટીને મતલબ નથી હોતો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હંમેશા કામગીરી માટે સતત દોડતો હોય છે, લોકોની સેવા કરતો હોય છે અને લોકો માટે પ્રદેશ અને કેન્દ્ર સુધી પોતાનો પત્ર વ્યવહાર કરી અને માંગણી સંતોષાય એ માટેનો પ્રયત્ન કરતો હોય છે. છતાં ચૂંટણી છે તો ચૂંટણીના અનુસંધાને આ કામગીરી આપણે ચૂંટણીથી પહેલાં કરી લેવી જોઈએ, નહીંતર આચારસંહિતાની પણ અમુક મર્યાદા હોય છે. તો આ કામની શરૂઆત થઈ જશે અને બીજા કામો જે પણ બાકી છે એ ટૂંક સમયમાં ચૂંટણી પછી ચાલુ કરવામાં આવશે એવી પણ સૂચના મળી ગઈ છે. ગઈકાલે જ રોટરી હોલમાં જ્યારે તાલુકા અને શહેરની એક સંયુક્ત મિટિંગ હતી, એમાં જે અનુભવી અને ચૂંટણીના જે જાણકાર છે એમાંથી એવું નક્કી નક્કી કરવામાં આવ્યું કે સામા પક્ષે તો કંઈ છે જ નહીં, સામા પક્ષે ઝીરો છે. સામા પક્ષે જે જવાબદાર માણસો હતા એ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. ત્યારે અમે બધાએ એવો ગણતરી કરી છે કે મુન્દ્રા અને માંડવીમાંથી એક લાખ વોટથી વિનોદભાઈ જીતે અને એક વિક્રમ સર્જાય એવી બધાની માંગણી છે અને એ અનુસંધાને મિટિંગનો દોર પણ ચાલુ થઈ ગયો છે.